આજના યુગમાં એકલતા અનુભવતા વડીલોને જરૂર છે તેમની સાથે કોઈ બેસનારની અને તેમની સાથે વાતો કરનારની. આજના ઝડપી અને માનસિક અશાંતિ ભર્યા યુગમાં વડીલોને કોઈ સાંભળનાર અને તેમની સાથે વાતો કરનાર મળે એટલે એમને કશું જ જોઈતું નથી. બસ તેમનું કોઈ છે એવી અનુભૂતિ કરાવવી એ આપણી ફરજ છે. આજે સત્તાવીસ મે બે હજાર પચીસના ગુજરાતની અસ્મિતા ન્યૂઝના યશવંત દલસાણિયાનો બાસઠમો જન્મદિવસ અને તેમને મળવા આવ્યા એક એવા વડીલ, તેમના વિશે આજે ખાસ વાત કરશે યશવંતભાઈ. એક એવા વડીલ કે જેઓ નાના બાળક સાથે નાના બાળક બની જાય, યુવાનો સાથે યુવાન અને યશવંતભાઈની ઉંમર સાથે એમના જેવડી ઉંમરના બની જાય એવા વડીલ એટલે હેમેન્દ્રભાઈ એરડા.
આજે મારા બાસઠમાં જન્મદિવસ નિમિત્તે મારે વાત કરવી છે એક આનંદી અને મોજીલા મારા હિતેચ્છુ વડીલની. આ વડીલનું નામ છે હેમેન્દ્રભાઈ એરડા. ખૂબ જ સરળ સ્વભાવના હેમેન્દ્રભાઈ સરકારી નોકરી કરી નિવૃત્તિનો સમય પસાર કરી રહ્યા છે. વડીલની સાથે બેસવું, તેમની સાથે વાત કરવી, તેમના અનુભવ વિશે જાણવું અને સારી વાતોને મારા મગજમાં સ્ટોર કરવી એ મારો શોખ અને અહોભાગ્ય છે. આજે આ મુરબ્બી હેમેન્દ્રભાઈ મારા ઘર પર પધાર્યા અને સાથે લાવ્યા પુષ્પગુચ્છ. ઇઠોતેર વર્ષની ઉંમરના હેમેન્દ્રભાઈની સ્ફૂર્તિ એટલે યુવાન જોઈ લો. તેમણે મને મારા જન્મદિવસની શુભકામનાઓ સાથે આશીર્વચન પાઠવ્યા, એ પણ અલગ અંદાજમાં. તમે ખુદ જુઓ આ યુવાન વડીલ હેમેન્દ્રભાઈ.
आए तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Thank you, thank you, thank you Hemendrabhai, thank you વડીલ, thank you વડીલ, thank you.